શું નવા જૂની છે?
હા હા, નવી આવતી નથી ને જૂની જતી નથી.
તે તારું સાચું, બધાને એમ જ હોય. ગઈકાલે મેં મારી પત્નીને ફોન કર્યો કે તને પિયર ગયાને 10 દિવસ થઈ ગયા, તું તો મને યાદ જ કરતી નથી. મારી પત્ની કહે, હોતું હશે એવું? મને તો ચારે બાજુ તમે જ દેખાવ છો. તુવેરની દાળમાં, ચોખાના દાણામાં, ઘઉંના લોટમાં. સાલું મને આંચકો લાગ્યો, હું ધણી છું કે ધનેડું?
હા ભાઈ હા, કાગડા બધે કાળા જ હોય. એ તારી વાત એકદમ સાચી હો ભાઈ.
એક બીજી વાત કહું, એકવાર હું મારા સાસરે ગયો. સાસુમાએ 8 દિવસ સુધી પાલકની ભાજી ખવડાવી. નવમા દિવસે પૂછ્યું, એ હે જમાઈરાજ, શું બનાવું? પછી તો મેં કહી દીધું કે ખેતર બતાવી દો, જાતે જ ચરી લઈશ.
ઓહો હો હો હો, ખરેખરી કરી તે તો. હું મારી પત્ની સાથે શાક માર્કેટમાં ગયો, તે મને કહે કે 2 કિલો વટાણા લઈ લઉં. મેં કીધું લઈ લે, એમાં શું પૂછવાનું હોય? તે કહે પૂછવું તો પડે ને, આ વટાણા ખોલવાના તો કે તમારે છે.
લો કરો વાત. અરે ભાઈઓને ક્યાં માંડો છો? આજકાલની પ્રજા જુઓ ને, મારા ટીનીના હાથમાં મોબાઈલ આવ્યો તો પટી ગયો સમજો. આપણી સાથે કોઈ વાત કરવા હોય, કોકનો ફોન આવે એટલે હાલવા જ માંડે. એલા, આપણા ખેતરમાં કંઈક ઉભેલા ઝાડ છે? એને મન તો આપણે એવા જ હોય. એને તો મોબાઈલ આવ્યો એટલે કરલો દુનિયા મુઠ્ઠી મેં. ધીરુભાઈ અંબાણીને જોઈએ.
એમાં આ જીઓ આવ્યો એટલે તો છોકરા તો આપણો જીવ લઈ ગયા છે. આ જીઓ નહીં પણ એનું નામ મરો એવું રાખવું જોઈતું હતું. એ મોબાઈલ આવ્યો એટલે કેમેરો ગયો. મોબાઈલ આવ્યો એટલે ઘડિયાળ ગઈ. મોબાઈલ આવ્યો એટલે બેટરી ગઈ. મોબાઈલ આવ્યો એટલે ટપાલ ગઈ.
મોબાઈલ આવ્યો એટલે કોમ્પ્યુટર ગયું.
એમાંય આ મોબાઈલ આપણી ઘરવાળીના હાથમાં આવે તો તો આપણે ગયા. લ્યો કરો વાત.
એ એલા, આ જીઓ ઉપરથી યાદ આવ્યું, હમણાં 25 પૈસા હાલતા હતા તે કોણે બંધ કર્યા ખબર છે? નથી ને?
સરકાર જ બંધ કરાવે, બીજું કોણ કરે?
25 પૈસા એટલે તે પાવલી મુકેશ અંબાણીએ જ બંધ કરાવ્યા.
એટલે કેવી રીતે? જો હું કહું, મુકેશ અંબાણીના લગ્ન થતા હતા તે વખતે પાવલી એટલે ઘણા બધા પૈસા કહેવાય. ગોલ મહારાજ ઘડીએ ને ઘડીએ કીધા કરે, પાણીની ચમચી ભરો, મૂકો પાવલી, મૂકો પાવલી. ગણપતિ પૂજન કરાવે એટલે કહે, મૂકો પાવલી, મૂકો પાવલી. પેલો ફેરો ફરે ને કહે, મૂકો પાવલી, મૂકો પાવલી. બીજો ફેરો ફરે ને કહે, મૂકો પાવલી, મૂકો પાવલી. એટલે મુકેશને એટલી રીસ ચડી, એટલી રીસ ચડી કે આખો દેશ મને મુકેશ અંબાણી કહે ને ગોલ મહારાજ પાવલી પાવલી કરે. મોટો થઈને આ પાવલી બંધ ન કરાવું તો મારું નામ મુકેશ અંબાણી નહીં. અને જુઓ, બંધ કરાવી કે નહીં?
અને તે મોબાઈલના કારણે છોકરા બગડ્યા છે, જાણે કે મોબાઈલ તેમનો બાપ અને તેમની માં હોય.
એ આપણા છોકરાની તો વાત જ ન થાય. વર્ષમાં એટલો હોય તો એ તાપીએ જઈને બેઠો હોય ને અવાડાના દાંટા કાઢી નાખે એવો હોય. લાટા પાટા શણગાર કરે અને ઘરેથી સ્કૂલે જાય એટલે તો ઓળખાયો ના રે, અને પાછો ઘરે આવે એટલે તો પડેલો કાગડા જેવો થઈ ગયો હોય.
મારા ટીનિયાને સાહેબે પૂછ્યું, 15 ફળના નામ બાલ. એક સફરજન, બીજું ચીકુ, ત્રીજું પપૈયું ને એક ડઝન કેળા. થઈ ગયા ને 15 ફળ?
આપણા છોકરાની વાત મૂકો, તડકે આપણી જ વાત કરો ને. છોકરાનો જન્મ થાય એટલે એની માં કહે, એનું નાક તું મારા જેવો છે. એને એનો બાપો કહે, એના આંખો તો મારા જેવી છે. એનો કાકો કહે, એના વાળ તો મારા જેવા છે. અને એનો મામો કહે, એના હાંસિયા તો મારા જેવા છે. છોકરો થોડા દિવસમાં મોટો થઈ જાય એટલે ના કરવાનું કરે. બધાય કહે, આ હરામખોર કોના જેવો છે?
એ લ્યો, સૌ સૌના ઘરે જાય. આ લોકો તો નવરા છે, પણ આપણે કઈ નવરા છીએ? હાલો હાલો હાલો, જય માતાજી.
બહુ સરસ.